નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીને પેલા આદિવાસી ભાઈઓ લઈ ગયા છે અને એમના કબીલામાં લઈ ગયા પછી તેઓ ઘણો બધો વિચાર કર્યા પછી એવું નક્કી કરે છે કે આ દીકરી આજુબાજુના ગામડામાંથી આવી છે અને આ તો કોઈક જાસૂસ છે, માટે આપણે એને મારી નાખવી જોઈએ અને જો આપણા કબીલાની કોઈ પણ માહિતી બહાર લઈ જશે તો ભારે અનર્થ થઈ જશે. અને આમ આવું વિચારી અને ગાંગીના જમવામાં આજે ઝેર પીરસવામાં આવ્યું છે. અને પછી ગાંગીને કહેવામાં આવ્યું કે લે ગાંગી, આ ભોજન ખાઈ લે અને આ ખાઈ અને રાત્રે તારે સૂઈ જવાનું છે અને આવતીકાલની વહેલી સવારે તારે વહેલા ઉઠવાનું છે, કારણ કે અમે આ જંગલ પાર કરી અને તને તારા ગામ સુધી પહોંચાડી દઈશું. ત્યારે ગાંગી તો એના ઘરે જવાના હરખમાં આવી છે અને પોતે એ ઝેરવાળું ભોજન ખાવા માટે બેસી જાય છે અને પેટ ભરી અને ઝેરવાળું ભોજન ખાઈ લીધું છે અને પછી આરામથી ઊભી થાય છે. ત્યારે ગાંગીને ચક્કર આવવા લાગે છે. તેથી કહે છે કે ભાઈ, મને ચક્કર આવે છે, હવે મારે સૂઈ જવું છે અને સવારે મને વહેલા ઉઠાડજો. અને આમ ગાંગીની આટલી વાત સાંભળી અને આદિવાસી ભાઈઓ ગાંગીને હાથેથી પકડી અને એક કૂબામાં તેને સુવડાવી દે છે અને પછી બહારથી કૂબાનો દ્વાર બંધ કરી નાખે છે. અને પછી સૌ આદિવાસી ભાઈઓ ભેગા થઈ અને ખૂબ હસ્યા અને એમની બાઈઓ પણ ખૂબ હસી અને કહે છે કે આજે આપણે આપણા દુશ્મનને ખતમ કરી નાખ્યો અને પોતે એક દીકરીના વેશમાં જાસૂસ બની અને આપણા કબીલામાં આવી હતી, પરંતુ એને ખબર નથી કે સવારે અહીંયાથી એની લાશ નીકળશે. અને આમ પછી તો બધા જ આદિવાસી ભાઈઓ પોતપોતાના ઝૂંપડામાં રાત્રે પહોંચે છે અને પહોંચી વાળું પાણી કરી અને સૌ કોઈ ભેગા મળીને વાતો કરે છે કે ચાલો અત્યારે હવે આપણે ઘરે જઈને સૂઈ જઈએ અને મોડી રાત થઈ છે અને આવતીકાલે વહેલા ઉઠવાનું છે, કારણ કે પેલી જાસૂસ ગાંગી જે આપણા ગામમાં આવી છે એની લાશ કાલે પડી હશે તો આપણે જંગલમાં એ લાશને બાળવી પડશે. અને આમ આટલું કહી અને બધા જ આદિવાસી ભાઈઓ પોતપોતાના ઘરોમાં જઈ અને સૂઈ જાય છે. અને આમ રાતના ગાંગી તો ઝેરવાળું ભોજન ખાઈ અને આરામથી સૂઈ ગઈ છે. ત્યારે આ બાજુ વિક્રમ ભુવાજીના ગામમાં સભા ભરાયેલી છે. ત્યારે ગામના સૌ માણસો પાછા રાત્રે ઘરે આવે છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે શું ગાંગીનો કોઈ અતોપતો મળ્યો ખરા? ત્યારે બધા જ માણસો નીચું મોં રાખી અને એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, અમે આજુબાજુના ગામડે ગામડાઓ ફેદી નાખ્યા છે, પરંતુ ક્યાંય અમને ગાંગી મળી નથી અને અમે ઘણા બધા માણસોને પણ પૂછ્યું પણ ગાંગીના કોઈ વાવડ નથી. ત્યારે વિક્રમ ભુવાજી ચિંતામાં પડ્યા અને ત્યાંથી પાછા ચાલતા ચાલતા પોતાના ઘરે આવે છે અને ઘરે આવી અને માતા મેલડીને જઈ અને બે હાથ જોડી અને વિક્રમ ભુવાજી રડતા રડતા કહે છે કે હે માં મેલડી, માડી તમને તો ખબર જ છે કે ગાંગી કેટલી બધી કઠિનાઈઓ વેઠી અને અત્યાર સુધી તે અહીંયા પહોંચી છે, અને જો આમ અધ વચ્ચે તેનું મોત થઈ જશે અને તે મરી જશે ને તો માડી ગાંગીનો આત્મા ભટકશે અને આમ ગાંગી કોણ જાણે ક્યાં ચાલી ગઈ છે એ માડી અમારા જેવા તુચ્છ માણસને તો ખબર ના હોય, પરંતુ માડી તું તો દેવી છો અને અખિલ બ્રહ્માંડમાં એક સાથે નજર કરનારી તું માડી મહાન છે. માટે માડી તને એટલું કહીએ છીએ કે ગાંગી જ્યાં પણ હોય ને ત્યાં તું એની સાથે રહેજે અને ગાંગીની રક્ષા કરજે, અને જો એને કોઈ દુઃખ દર્દ કે પીડા હોય તો માડી એની પીડાને તું હરી લેજે. તું હજાર હાથવાળી માતા મેલડી છો. અને આમ આટલો પોકાર રડતા રડતા જ્યારે વિક્રમ ભુવાજીએ કર્યો ને ત્યાં તો વિક્રમ ભુવાજીના ઘરના ગોખલામાંથી મારી લોઢાના દાંતવાળી મેલડી નીકળી અને ત્યાંથી ચાલતી ચાલતી પહોંચે છે જંગલમાં. અને જંગલમાં જ્યાં પેલા કુબામાં ગાંગી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહી છે ત્યાં માતા મેલડી પહોંચે છે અને ત્યાં પહોંચી અને ગાંગીના માથે હાથ ફેરવી અને એટલું કહે છે કે બેટા ગાંગી, તને મેં જ પાગલ કરી નાખી હતી અને હવે આજે તને હું સાજી પણ કરી નાખીશ અને આજે તારા પેટમાં ઝેરવાળું ભોજન પડ્યું છે, પણ આજે સૌથી પહેલાં તો મારે એ ઝેરવાળું ભોજન બહાર કાઢવું પડશે. આમ કહી અને માતા મેલડીએ ગાંગીને ત્યાં જ બે ઉલટીઓ કરાવી અને ઉલટી કરતાની સાથે જ ગાંગીએ ખાધેલું બધું ભોજન બહાર નીકળી જાય છે. અને પછી માતા મેલડી ગાંગીને કહે છે કે ગાંગી જાગે છે કે સૂતેલી છે? ત્યારે ગાંગી પાગલ અવસ્થામાં છે અને તે અડધી જાગી રહી છે અને અડધી ઊંઘમાં છે અને ઊંઘમાં ને ઊંઘમાં તે વાતો કરી રહી છે કે માડી તમે કોણ? ત્યારે માતા મેલડી કહે છે કે બેટા ગાંગી, હું માતા મેલડી છું અને આજે તને સાજી કરવા આવી છું અને તને એ જણાવવું છે કે તું કોણ છે. અને આમ આટલું કહી અને માતા મેલડીએ ગાંગીના માથે હાથ ફેરવી અને એટલું કહ્યું કે જા, આજથી તારી બધી જ યાદશક્તિઓ પાછી આવી જશે અને તું કામરૂ દેશની જે જે શક્તિઓ બધી ભૂલી ગઈ હતી ને એ બધી જ શક્તિઓ તને યાદ આવી જશે. અને સવાર પડતાની સાથે આ કબીલાના માણસો તને મારી નાખવાની કોશિશમાં હતા, પરંતુ મારી એક વાતનું ધ્યાન રાખજે કે જ્યાં સુધી હું મેલડી તને ના કહું ને ત્યાં સુધી તારે આ કબીલામાંથી ક્યાંય જવાનું નથી અને તારે તારા બાબાની પાસે પણ નથી જવાનું, તારા ગામમાં પણ નથી જવાનું. અને હા, સૌથી મુખ્ય વાત તો એ છે કે તારે અહીંયા જ આ કબીલામાં રહેવાનું છે અને આ કબીલાના માણસો તને સુખ આપે કે દુઃખ આપે એ બધું તારે સહન કરી અને હું તને ના કહું ને ત્યાં સુધી તારે અહીંયા રહેવાનું છે.
આમ કહી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને જેવામાં મેલડી અંતર ધ્યાન થયા ને ત્યાં તો ગાંગીની આંખ ખુલી અને જાગી ગઈ અને પોતે મનમાં વિચાર કરવા લાગી કે હું અહીંયા આવી રીતે ક્યાંથી આવી અને હું તો મારા બાબાની પાસે હતી, તો પછી હું અહીંયા શું કરું છું અને આ ગાઢ જંગલમાં આ કૂબામાં હું કેમ છું? ત્યારે ગાંગી પોતે જ પોતાની શક્તિઓ દ્વારા પોતાનું ભૂતકાળ જુએ છે. ત્યારે એનું ભૂતકાળ જોયા પછી ગાંગીને ઘણો અફસોસ થયો કે અરે, મારી સાથે આટલી બધી ઘટનાઓ બની ગઈ છે અને મને પેલી કામરૂ દેશની ડાકણે મારી હતી અને પછી હું મારી યાદશક્તિઓને ભૂલી ગઈ હતી અને મારા ગામ જવાના બદલે હું અહીંયા આવી ગઈ છું. અને હવે જો પાછી હું મારી શક્તિઓ દ્વારા સમડી બની અને મારા ગામમાં તો પહોંચી શકું એમ છું, પરંતુ મને માતા મેલડી એમ કહીને ગયા છે કે ગાંગી, હું જ્યાં સુધી તને ના કહું ત્યાં સુધી તારે ગામમાં આવવાનું નથી, તો હું ગામમાં કેવી રીતે જઉં? અને માતા મેલડીનું કહેવું તો માનવું જ પડશે, કારણ કે ઘણી વાર માતા મેલડીએ મને બચાવી છે અને એટલું જ નહીં પરંતુ આજે પણ આ ઝેરવાળા ભોજનથી મને માતા મેલડીએ બચાવી છે. તો હું જ્યાં સુધી માતા મેલડી મને નહીં કહે ત્યાં સુધી હું બાબાને પણ નહીં મળું અને મારા ગામમાં પણ હું નહીં જાઉં. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાં સૂઈ જાય છે. ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે સવારે આ કબીલાના સૌ માણસો ભેગા થયા છે અને કબીલાની સ્ત્રીઓ પણ ભેગી થઈ છે અને બધા જ આદિવાસી ભાઈઓ ભેગા થઈ અને એકબીજાને કહે છે કે તમે જાઓ અને આ મૃત્યુ પામેલી ગાંગીને એના ખાટલા સાથે બહાર લાવો. ત્યારે કુબાનો દ્વાર ખોલ્યો અને બે ચાર આદિવાસી ભાઈઓ ગાંગીને ખાટલામાં સૂતેલીને સૂતેલી ઉપાડીને બહાર લાવે છે અને બહાર લાવીને કહે છે, ચાલો હવે ગાંગીના શરીરને અગ્નિ સંસ્કાર આપી દઈએ, તેથી એની આત્માને શાંતિ મળે. અને આમ આટલું કહી અને સૌ કોઈ ગાંગીની પાસે આવી અને બેઠા છે અને બધા ગાંગીને જોઈ રહ્યા છે. ત્યારે ગાંગીની આંખ ખુલે છે અને પોતે ઊભી થાય છે અને ઊભી થઈ અને ચારેય બાજુ નજર કરીને જોવા લાગી. ત્યારે આ ઘટના જોતાની સાથે તો બધા જ આદિવાસી કબીલાના માણસો ચોંકી ગયા અને ડરી ગયા અને ગાંગીની સામું જોવા લાગ્યા. ત્યારે ગાંગી કહે છે કે શું થયું અને તમે મારી સામું આમ કેમ જોઈ રહ્યા છો અને મેં તમને કાંઈ કહ્યું હતું કે શું? ત્યારે આદિવાસી કબીલાના સરદાર આવી અને ગાંગીને કહે છે કે રાત્રે તે ભોજન જમ્યું હતું ખરા? ત્યારે ગાંગી કહે છે કે હા સરદાર, રાતે તમે જે ભોજન જમાડ્યું ને એવું ભોજન તો મેં મારા જીવનમાં ક્યારેય ખાધું નથી. ખૂબ મજા આવી અને રસપ્રદ હતું, મને ફરી એવું ભોજન આપો ને. ત્યારે સરદાર કહે છે કે આ ગાંગી જીવે છે તો પછી એને પેલા ઝેરની અસર થઈ કેમ નહીં? ત્યારે સરદાર એમના ખાસ બે માણસોને બોલાવે છે અને બોલાવીને કહે છે કે માનો કે ન માનો, કારણ કે તમે જે ઝેરવાળી વનસ્પતિના પાન લાવ્યા હતા ને એમાં મને લાગે છે કે ઝેર હતું નહીં અને તમે ભૂલમાં બીજી વનસ્પતિ લઈને આવ્યા છો. ત્યારે પેલા બંને માણસો કહે છે કે ના સરદાર, અમારાથી ક્યારેય ભૂલ થાય જ નહીં અને જે જંગલના વિસ્તારમાં જે એ ઝેરવાળી વનસ્પતિ હતી ને એના જ પાન લઈ અને અમે આવ્યા હતા, તો પછી તમે એમ કેવી રીતે કહી શકો કે એ ઝેરવાળા પાન હતા નહીં? તો પછી એ ઝેરવાળી વનસ્પતિ સિવાય બીજું તો એ જંગલના ભાગમાં કાંઈ ઉગતું નથી. ત્યારે સરદાર કહે છે કે તો લાગે છે કે એ વનસ્પતિએ ઝેર આપવાનું છોડી દીધું છે, નહીતર એનું એક પાન હજારો માણસોને મારી નાખે છે, તો પછી ગાંગીને આટલા બધા ઝેરવાળા ભોજન ખવડાવ્યા પછી પણ કેમ મરી નથી? ત્યારે બંને માણસો કહે છે કે ગાંગીને જે ભોજન ખવડાવ્યું હતું ને એ હજી સુધી કૂબામાં પડ્યું છે. ત્યારે સરદાર કહે છે કે તો લઈ લો એ ભોજનને, એની ખાતરી કરવી પડશે. ત્યારે સરદાર અને બે માણસો પહોંચે છે પેલા ભોજન પાસે અને ત્યાં પહોંચી અને ગામના માણસોને કહે છે કે જુઓ, ગાંગીએ ઝેરવાળું ભોજન ખાધું છે અને જો એમાં ઝેર અસર કરતું હશે તો હમણાં ખબર પડી જશે. આમ કહી અને એ ઝેરવાળા ભોજનને એક ઝાડ નીચે નાખવામાં આવ્યું. ત્યારે થોડી જ વારમાં ત્યાં એક કૂતરો આવે છે અને કૂતરો આવી અને એ ભોજનને આરામથી ખાવા લાગ્યો અને ભોજન ખાતા ખાતા જ તેના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું અને નાકમાંથી ફેણ નીકળ્યા અને કૂતરો ત્યાં જ થોડી વારમાં પછડાઈને મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આ ઘટના જોઈ અને બધા જ આદિવાસી ભાઈઓ ચોંકી ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, આ તો ખૂબ જ ભારે ઝેરી ખોરાક હતો અને આ કૂતરો એ ખોરાકને પચાવી પણ ના શક્યો અને મોતને ઘાટ ઉતરી ગયો, તો પછી આ ગાંગીને કેમ કાંઈ ના થયું અને કેવી રીતે તે બચી ગઈ છે? ત્યારે આ વાત સાંભળી અને સરદારને તો માનવામાં નથી આવતું કે આટલું ઝેરવાળું ભોજન ખાઈને પણ આ ગાંગી કેવી રીતે જીવે છે. ત્યારે આ બાજુ ગાંગી આ કબીલાના માણસોની દાનત સમજી ગઈ છે અને પોતે એકલી એકલી હસે છે કે તમે બધા મને મારવાના પેતરા રચી રહ્યા છો અને તમે મને મારી નાખવા ઝેરવાળું ભોજન પણ ખવડાવ્યું છે, પરંતુ તમને ખબર નથી કે જેના માથે હજાર હાથવાળી મારી મેલડીમાંના હાથ હોય એનો કોઈ વાળ પણ વાંકો કેમ કરી શકે? અને મિત્રો, પછી આ ગાંગી કબીલામાં શું કરે છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.